ભારતનો ઇતિહાસમાં શ્રી કૃષ્ણ પ્રત્યેની ભક્તિનું સૌથી આદરણીય પાત્ર મહાન ભક્ત શ્રી મીરાબાઈનું છે. સત્યમય ભક્તિ છે એટલે જ તે ભૂમિ કીર્તિ યશો લક્ષ્મી પુરુષ પ્રાયંતિ સત્ય સમન્વર્ત્યતે સત્યમેવ ભજતે ત. આ શ્લોક જે સત્ય ભક્તિ સાથે સંકળાયેલો છે. મીરાબાઈનો જન્મ ઈસવીસન પંદરસો ને ત્રણમાં રતનસિંહની દીકરી રૂપે રાજસ્થાનના કુડકી ગામમાં એક ક્ષત્રિય પરિવારની અંદર છે એ થયો હતો. મીરાબાઈ જ્યારે ત્રણ વર્ષના હતા ત્યારે એક દિવસ એક ઋષિ તેમના ઘરે આવ્યા અને આશરો લીધો. ઋષિ પાસે ગિરધર ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ હતી કે જેની તેઓ દરરોજ પૂજા કરતા હતા. નાની બાળપણની મીરાને ગિરધરની મૂર્તિ સર્વોત્કૃષ્ટ જીવન ધ્યેય મળી ગયો હોય તેમ તે મૂર્તિની અંદર પ્રેમ જાગૃત થઈ ગયો. મૂર્તિ મેળવવાની જીદ કરે છે. ઋષિ પોતાના દેવતાની મૂર્તિ આપવા તૈયાર ન હતા, કારણ કે તેઓ લાંબા સમયથી ગિરધરલાલની પૂજા છે એ કરતા હતા. મીરાબાઈ ઉપવાસ કરવાનો અને ખોરાક ત્યાગ કરવાનો આગ્રહ રાખ્યો. જે બાળપણની મીરા છે એ બાવરી ગોપી કૃષ્ણના મધુરનાદ ભાવ મુગ્ધ અવસ્થામાં ચાલી જતી. એ રીતે ઋષિને ગિરધરલાલના સંકેત આવ્યા કે મીરાને મૂર્તિ આપો. ઋષિનું મન ભારે હતું, પણ જગતબંધુની લીલા કોણ સમજે? અને ઋષિએ મીરાબાઈને એ મૂર્તિ આપી, એટલે કે ગિરધરલાલની મૂર્તિ આપી, ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ આપી. એટલે મીરાબાઈની ધૂનમાં કહે છે, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, જાકે સિર મોર મુકુટ મેરો પતિ સોય, તાત માત ભાત બંધુ આપનો ન કોઈ, છાડી દઈ કુલ કી કારીની કા કેરી કોઈ, ચુનડી લીએ ટુક ઓઢ લયે લોઈ, મોતી મૂંગે ઉતાર બનમાલા પોઈ, આસુવન જલ સિંચત સિંચત પ્રેમ બેલી બોઈ, અબ તો બેલ ફેલ ગયે આનંદ ફલ હોય, દૂધ કી મથડિયા બડે પ્રેમ સે બલી, માખન જબ કાઢી લિયો છાસ પીએ કોઈ, ભક્તિ દેખી રાજી હુએ જગત દેખી રોઈ, દાસી મીરા લાલ ગિરધાર તારો અબ મોહી. તો જીવનનો અર્થ મળે છે, અસ્તિત્વ આખું સૌ બને છે એ ગિરધરલાલની મૂર્તિને જોઈને. મીરાબાઈના જીવનમાં દુઃખ અને આનંદ બંનેનું કેન્દ્ર છે એ ગિરધરલાલની ભક્તિ છે એ જોવા મળે છે. નાની મીરાના ઘર પાસેથી એક વખત લગ્ન ઉત્સવ પસાર થયો ત્યારે નાની મીરાએ ચિંતાતુરથી તેની માતાને પૂછ્યું કે માતા, મારો વર ક્યાં છે? વરનો ઉપયોગ સામાન્ય રીતે વરરાજાનું વર્ણન કરવા માટે છે એ થાય છે. ત્યારે માતાએ મૂર્તિ તરફ ધ્યાન આપીને કહ્યું, આ રહ્યો વરરાજો.
મીરા આઠ વર્ષની હતી ત્યારે માતાનું અવસાન થયું, ત્યારે દાદા દુદાજી સાથે રહેવા ગઈ અને વૈષ્ણવ ભક્તિના દાદાના ચરણોમાં મીરાબાઈએ મહાભારતની આધ્યાત્મિક વાતો અને વાર્તાઓ સાંભળી. ઈસવીસન પંદરસો સોળમાં જ્યારે મીરાની ઉંમર તેર વર્ષની હતી ત્યારે તેના પિતાએ તેના લગ્ન મેવાડના રાજા મહારાજા સાંગાના પુત્ર રાજકુમાર ભોજરાજ સાથે કરાવ્યા. સાસરિયા ઘરમાં ગિરધરની પૂજા, કૃષ્ણ ભગવાનની પૂજા, જે પ્રેમ, વાત્સલ્ય અને કરુણાથી પ્રેરિત થોડી કષ્ટદાયી છે એ મીરાબાઈની હતી. એટલે મીરાબાઈ કહે છે, લોગ કુટુંબી બરજી બજરહી બતિયા કહત બનાય, ચંચલ ચંચલ નિપટ અટક નહીં માનત પર હાથ ગયે બિકાય, ભલી કહો ઈ કોઈ બુરી કહો મેં સબ લઈ સિંચ ચડાય, મીરા પ્રભુ ગિરધર લાલ બિન પલ ભરી રહ્યો ન જાય. મીરા પ્રભુ ગિરધર લાલ બિન પલ ભરી રહ્યો ન જાય. ઈસવીસન પંદરસો ને ત્રેવીસની વાત છે કે જ્યારે મીરાબાઈની ઉંમર વીસ વર્ષની હતી ત્યારે તેના પતિ ભોજરાજનું અવસાન થયું. મીરાબાઈને રેદાસ નામના સંત પાસેથી આધ્યાત્મિક દિશા મળી. મીરાબાઈ હવે આધ્યાત્મિક જીવનમાં સર્વસ્વ સમર્પણ હતા. સસરા રાણા સંગાનું અવસાન થયું અને ભોજ રાજાનો ભાઈ રાજકુમાર વિક્રમજીતનું શાસન છે એ ચિત્તોડની અંદર છે એ શરૂ થયું. મીરાબાઈ સામે આકડી શિસ્ત અને નિયમોના પગલાં છે એ ભરવામાં આવ્યા અને કડકાઈ ભરેલા નિયમો એ રાજમહેલમાં થવા લાગ્યા. રાણા વિક્રમજીતે મીરાબાઈને ભક્તિ સત્સંગથી દૂર રહેવાનું કહે છે. મહેલમાં મંદિરમાં પૂજા કરવાની કે બહાર જવાની મનાઈ ફરમાવવામાં આવે છે. રાણા વિક્રમજીત બહેન ઉદાબાઈને મીરાબાઈ પર નજર રાખવાનું કામ સોંપવામાં આવ્યું. પણ મીરાબાઈનું આધ્યાત્મિક જીવન તમે જુઓ કે ઉદાબાઈનું પણ જીવન ગિરધરલાલ ભક્તિમય છે એ કરી દીધું મીરાબાઈએ. ઝેર તો પીધા પ્રભુ ભક્તિમાં રાણા વિક્રમજીત મીરાબાઈને એક સમય એવો પણ આવે છે કે જ્યારે ચિત્તોડ છોડવાનું ફરમાન કરે છે. રાજવી પરિવારની મહિલા માટે આ દેશનું જે પાલન કરવું છે એ થોડુંક અઘરું અને વિષમ પરિસ્થિતિ છે એ જોવા મળતી હોય, પરંતુ મીરાબાઈનું હૃદય એ ક્રાંતિકારી હતું. ચિત્તોડમાં મુસ્લિમ શાસકોએ પછી આગળ જતા આક્રમણ કર્યું અને મીરાબાઈ થોડા સમય માટે તેના કાકા મેળતાને ત્યાં છે એ રહે છે, પછી વૃંદાવન પહોંચે છે. ગોપીમય જીવનનો નવો એક અધ્યાય છે એ મીરાબાઈમાં ભાવ ભક્તિ પ્રગટ છે એ થાય છે.
ચિંતનમય મહાપ્રભુના શિષ્ય જે ચૈતન્ય મહાપ્રભુ ગણવામાં આવે છે તેના એક શિષ્ય હતા જીવ ગોસ્વામી. તેની સાથે આધ્યાત્મિક સત્સંગ સાથે વિનમ્રતાને ધ્યાનમાં રાખીને મીરાબાઈનું એક આધ્યાત્મિક સત્સંગ છે એ તેમની સાથે છે એ જોવા મળે છે. ચિત્તોડમાં હવે નવા રાજા ઉદયસિંહ આવ્યા છે. તેને ખ્યાલ આવ્યો કે મીરાબાઈ સાથે થયેલું છે દુર્વ્યવહારને કારણે ચિત્તોડની આવી હાલત છે એ થઈ છે. તેઓએ મીરાબાઈને ચિત્તોડ આવવા માટેનું ફરીથી આમંત્રણ આપે છે અને સેવકોને એ સમયે દ્વારકા મોકલે છે. પણ હવે મીરાબાઈ દ્વારકામાં શ્રી રણછોડરાયજીના ચરણોમાં સમર્પિત થઈ ગયા છે. એટલે મીરાબાઈ કહે છે, અબ છોડત નહીં બને પ્રભુજી, હસકર તુરંત બુલાવો હો, મીરા દાસી જન્મ જન્મ કી અંગ સે અંગ લગાવો હો. અબ છોડત નહીં બને પ્રભુજી, હંસ કર તુરંત બુલાવો હો, મીરા દાસી જન્મ જન્મ કી અંગ સે અંગ લગાવો હો. તો આ વાત હતી ભક્તિમય શ્રદ્ધામય શ્રી મીરાબાઈના જીવન વિશેની થોડીક વાત. ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરજો અને અવનવા વીડિયો જોજો.